હાલમાં ઇન્ચાર્જ આર હું તરીકે છું રે હોસ્પિટલમાં છેલ્લા ત્રણ દિવસથી જે જાળવણીના કેસો વધી રહ્યા છે એમાંના આજના દિવસની અંદર અમારી પાસે બાળ બચ્ચાઓમાં નવ છે ને એડલ્ટમાં ત્રેવીસ છે ટોટલ કેસ એ અત્યારે અમારે એડમિટ છે તો આ બધા કેસ જોતા ખોલેયા નથી અત્યારે પણ જાળાવટી છે તો જાળાવટીની અંદર એવું છે કે જે અમારું મેડિકલ સાયન્સ એવું કહે છે કે અત્યારના જે સિઝનમાં જે વેધરની અંદર જે જાળાવૂટી છે એ મે બી દૂષિત પાણી હોઈ શકે એન્ડ જે વરસાદ વચ્ચે પડ્યો એના પછી જે બફારો થયો એના પછી જે હ્યુમિડિટીને હિસાબે જે હિસ્ટ્રોક જેવું જે થયું તાપ એના હિસાબે બી ડ્યુ ટુ હિસ્ટ્રોક બી જાડા થઈ શકે ને જે દૂષિત પાણીથી બી જાડા થઈ શકે ને પબ્લિક જે વરસાદના હિસાબે જે પબ્લિક દોડીને જે ખાવા પીવા જાય છે એના હિસાબે બી પાણી જે મિક્સ થઈ ગયું હોય દૂષિત પાણી એના હિસાબે થાય કે આ છે અત્યારનો સિનારો એવો છે કે કોલેરા આપણે જે અમુક ટેસ્ટ બી કરાવ્યા છે એમાં સ્ટુલ એક્ઝામિનેશન કરાવ્યા છે જે તે વખતે પેશન્ટ આપણે ત્રણ દિવસથી દાખલ કરેલા આપણે એના પરત આપણે ટેસ્ટ બી કરાવ્યા છે એમાં કોલેરા કોલેરાગ્રસ્ત થાય નડિયાદના ઓમનગર અમદાવાદી બજાર અને ઘણા એવા વિસ્તારો છે જેની અંદર કોલેરાના દર્દીઓ અહીંયા દાખલ કરવામાં આવ્યો છે એ બાબતની માહિતી શું છે એ બાબતમાં એવું છે કે જે તે આ જે એરિયા છે આ એરિયા છે આ એરિયામાં બહુ સ્ટ્રોંગ વિસ્તાર છે કે જેમાં સફાઈ ઓછી છે સફાઈ ઓછી છે એમાં અને પબ્લિકની અવેરનેસ બહુ ઓછી છે જે હેલ્થ એજ્યુકેશન આપવું પડે કે તમારું હાઇજીન વિશે એટલે અનહાઈજીન પેશન્ટને ઈલિટરસ્ટ પબ્લિક છે કે જે એ લોકો પાસે હાઇજીન જ સારું નથી જે ટાઈમ ટુ ખાતા પીતા નથી જે મીન્સ નાવા ધોવાની અંદર જે પોતાના શરીર માટે જે સભાન નથી કે ચોખાઈમાં કેવી રીતે ચોખાઈ કરવી એ લોકો જે ક્રાઉડની અંદર વચ્ચે રહે છે એમાં જે ખાબોચિયા બી વચે છે ખાબોચિયા હોય છે ગંદુ પાણી હોય છે બરાબર જેવું તેવું ગંદુ આ લોકો ખાય છે એટલે આ બધા ઘણા બધા કારણો છે એટલે જે સ્લમ એરિયા વિસ્તાર છે કે જ્યાં સફાઈ ઓછી છે જે સફાઈ ઓછી છે જે પબ્લિક હાઈજીનની ને અવેરનેસ નથી કે જે આપણે પર્સનલી કેવું ચોખ્ખાઈ રાખવું પડે આ વિસ્તારના જે દર્દીઓ હાલમાં જે દાખલ થયા છે એ લોકોના રિપોર્ટો શું કે છે એ લોકોના રિપોર્ટોમાં જે અમે કોલેરાના જે રિપોર્ટ કર્યા હોય છે રિપોર્ટ બધા નેગેટિવ છે એટલે કોલેરા નથી પણ આજે ડિહાઈડ્રેશન છે થોડું ઘણું કે ઝાડા થયા હોય કન્ટિન્યુ આ લોકોની હિસ્ટ્રી એવી છે કે એક જ રાતમાં ચારથી પાંચ વાર ઝાડા થયા એવી જ હિસ્ટ્રી આ લોકોની છે એટલે એમ જે ડિહાઈડ્રેશન થઈ ગયું હોય શરીરમાં પાણી ઓછું છે એને સાથે આપણે એને જે આઈવી ફ્લુડ આપીએ છીએ જે ઓવરએસના પેકેટ આપીએ છીએ જેવી મેડિસિન આપણે આપીએ છીએ એટલે આપણી જે અંદરની ઇમરજન્સી સેવા બહુ સારી એવી જળવાઈ રહી છે જે બાળકોના ડૉક્ટર જે મેડિસિન ડિપાર્ટમેન્ટના બહુ સારી એવી ટ્રીટમેન્ટ થઈ રહી છે અને પેશન્ટ રિકવરી બહુ સારી છે સરસ રિકવરી પેશન્ટની છે